જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હે અસલ મસ્ત મજાનું હવાર અને કાલે વરસાદ નહોતો અને આજે અટાણમાં કઈ હે નહીં, પણ આજે અટાણે થોડુંક વાતાવરણ બદલી ગયું હે. વરસાદ તો નથી પણ કાલ કરતા જ વાતાવરણમાં થોડુંક ફેરફાર હે. આપણે માલ ધોવાઈ ગયા હે, જો ખાણ ખવાઈ ગયા, ઢોરી નહીં ખાણ ડોરા કાઢે વાયડીની મેં મારી ને એટલે મારા હામું હું જરીક મને વાયડી થતી ને મેં જરીક બે લાકડીયું અડાડ્યું એટલે હવે મારા હામું ડોરા કાઢે. ડોરા કાઢમાં બેડા બહુ વાયડી થઈ તો બહુ મારી હવે. અને આપણે હવે દૂધ ભરવા જવાનું બાકી છે, ભાણા વિસરવાના બાકી છે, ચા બનાવવાનું સાહી કરવાની બાકી છે, તો એ બધું હવે કરવાનું છે. આજે આપણે થોડુંક કંઈક સારું છે, તમને અવાજ ઉપરથી જ ખબર પડી જતી છે કે આજે કઈ વાંધો નથી, હવે રાયડું દેવા માંડી એટલે સારું જ હે. ચાલો આપણે ચા પાણી બનાવી અને પી લઈ, પછી સાહી મૂકી દઉં, જાતા તો પી લઈ, સાહી થઈ જાય એટલે બે પાડાવને પાઈ દઉં. ઓલા પાડાને એક ટાણું જીંકો હે ને એટલે હજી દૂધ પાઈ હઈ, જરીક વડો થઈ જાય પછી બે ટાણા સાહી પાહું. અટાણે સાહી દૂધ જેવી જ હવે રેડિયા જેવી જ જાય છે એટલે હાલે એને સાહી પીવામાં એવું બધું છે. તો હાલો આપણે જ વાહિંદા કરવાના બાકી છે, પોતરાની રમથાણ પડી છે વાહુંથી અને માલને ડૂસો નાખવાનો બાકી છે, જે એ બધી જોઈ માથા આને જો મેં જરીક માર્યું ને તે રિહાણી છે. હાલો સા પી લઈ, પેલા બનાવી. સાડા દસ વાગ્યા હે, આપણે લુગડા ધોઈને મૂકી દીધા અને માલને પાઈ દીધું, બધા બેસી ગયા હે. અને હવે આજ પાછું જવાનું છે અમારે ઓલે ઘેરે ખાવાનું છે. આજ બીનનો બીજો ભાઈ આવે છે પહેલી દેવા, આ બધા બેઠા છે ને અમે જઈ. હાલો અમારે આજ બે બીનુંને પાછું રસોઈ બનાવવાની છે. હું ચટણી બનાવું હું, એ બટેટા વડા બનાવવાની તૈયારી કરે છે. હું હેને મરચું ખાંડું હું, મારે જેમાં લહણ નાખવું હોય ને બાદિયાનો ભૂકો કરવાનો હોય, પછી હું ચટણીમાં નાખી, બહુ મસ્ત ચટણી બને લાજવાબની, મને રીત ભાવે. એ બેન મસાલા આવ્યા હતા અમારા ઘરે. આજ મને હે ને વિડીયો ઉતારવાનો વહાણ નથી. હું જો મીમા નદી જાય જ છે જોરિયા ઘરે ન જતા, આજે અમારે વાડી હે ને ભાભાને ત્યાં ચા પીવા જઈએ. અમારે બધાને જવું હે મેળે, એટલે અમે બે કરવાના હે અટાણે વાહિંદા, માલપાવા, દોવા. આજ વેલા પાંચ વાગે જવાનું હે અમારે મેળે. તો મારી ભીહું અગાઉ સમજી ગયું હે, દોવા દઈએ બધા ઊભા થઈ ગયા હે. વાહ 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 વાહ. આ મેડમ ને દોવાના છે, એ ઊભી થઈ ગઈ. જેને દોવાની છે અટાણ આગળ બેઠી હતી ઊભી થઈ ગઈ, તો એને આગળ પાણી પાઈ દઉં, પછી હે ને દોહું, પેલા વાહિંદા કરી લઈ. આજે અમારે જરીક વહેલું કરવાનું છે કામકાજ. છમક છલ્લો ગુલાબની ડાઈ રાખ્યું, આજે વળી થોડીક કાપી છે, ભાઈને વાવવી હતી, મતલબ ભાઉબીના ભાઈને, એ મારો ભાઈ. જો પછી એને આ વધિયાન ખાતાનો માલ અમે નાખી દીધો છે, પણ આમાં કાંટા હોય અને અમાર કરણ ભૈયા આવતા હોય એટલે અમાર કરણ ઉઘાડે વહી ગઈ આવે.
માલ બધા બેઠા હે, એકો એક એક પાડો ઊભો ને ગા ઊભી, અહીંયા ત્રણ ઊભા હે એમ તો. અને મારા હાથમાં હે દૂધનું કેન, દૂધ દેતા જઈને તૈયાર થઈ ગયા હે, જાય હે મેળે. દૂધ હે ને ભાઈ નથી આવવાના મેળે, એટલે ઈ કે હું દૂધ ભરી આવી બેયનું, તમે તમારે તમે જાવી કે અમને ના ખવડાવો. એમ નથી કીધું, હું તો ખાલી કહું હું. હાલો અમે જવા દઈએ. અમે નીકળી ગયા અહીં મેળે. વાહે કદાચ ફોર વ્હીલ આવતું હોય, એક ફોર વ્હીલ ને એક ગાડી કદાચ નહીં, દોઢસો ટકા વાહે જ આવે હે. અમે નીકળી ગયા હે મોર, કેમ કે અમારે હે ગાડી, બસ ફોર વ્હીલ અમને પૂગવા દે નહીં, તો એ પૂગી તો ગયું હે વાહે જો કે, અને અમારી મોર પૂગી જાહે. અમારે તો ટુ હે વ્હીલ ને એને ફોર હે, ફેર તો પડે. અમે લોકો મેળામાં એન્ટ્રી કરી ગયા હે, અમે બધા હો અમે બધા કરી ગયા મેળામાં મેળો કરવા. અમારે ટેન્શન એને લેવું જોઈએ. અહીંથી શરૂઆત મેળા થી, ત્યાંથી વાર સાંભળ લેવા, રવાડા લેવા, ગધેડી લેવી, વાર ઘોડો લેવો. આ ઝીણકા ઝીણકા છોકરાને ઠેકડા મારવાનું, મારે એ બધા ઠેકડા ને. ચાલો અમારે આમાં બેહું હે અને આ લે હે ટિકિટ.
હાલો, અમે હે ને વ્લોગનો એન્ડિંગ કરવા અમારે હે ને જો ફોર વ્હીલ ભરે હે, જેસીબી તમારે લેતું જવાનું હોય. એમ ફસાણા ઇન ટ્રાફિક, એટલે કે અમે ટ્રાફિકમાં ફસાણા હા એમ જવું હે પણ જવાતું નથી. ચાલો, હમણે અમે નીકળી ગયા હઈ. ટ્રાફિક બહુ હે, અમારે ફોર વ્હીલ વાળા ભેગા હે, એને આવવામાં વાર લાગી જાય કેમ કે એ નહીં નીકળી શકે, ટ્રાફિક ફૂલ છે એટલે. અને અમારે તો ગાડી એટલે ગાડી જ ગમે એમ નીકળી જાય. ગાડીને કે ને આમ કીડી વહી જાય એટલે જગ્યા હોય ને તો ગાડી ફોર વ્હીલ જતી જોઈએ બડરાટ બોલતી.
ફોર વ્હીલ આવીએ એક કલાક
ફોર વ્હીલ એક કલાકી નીકળવાનું હે, એક કલાકી નીકળું તો હાસુ.
ખંભાળિયામાંથી ખાલી જોધપુર નાકે મેળા
હા, નાખે જ કલાક થાય. હા, આ બધો રસ્તો પાછો અલગથી. અહીંયા જો ગણેશ બાપા બેઠા છે. આજ ગણેશ ચતુર્થી છે ને. રામનાથ સોસાયટીના સોસાયટી મિત્ર મંડળના ગણપતિ બાપ્પા. હાલો, હવે જવા દઈ ઘરે અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.